સુરતથી અમદાવાદ આઈઆઈએમ સુધી આઈડીટીનું ગૌરવ, રાઝમાતાઝમાં છાત્રો દ્વારા કલેક્શન પ્રસ્તુત કરવામાં આવશે.
surat શહેર માટે આ ગૌરવનું એક વિશેષ કારણ છે કે અહીંના ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ આઈડીટી દેશના સૌથી મોટા મેનેજમેન્ટ કોલેજ આઈઆઈએમ અમદાવાદના ચોઇસ ઇવેન્ટના રાઝમાતાઝ સિલેક્ટ થયું છે. 3 મહિના પહેલાં શરૂ થયેલ આ ઇવેન્ટના સિલેક્શન પ્રક્રિયામાં ઘણી ડિઝાઇન સંસ્થાઓએ ભાગ લીધો હતો, જેમાં મુખ્ય આઠ ટીમ સિલેક્ટ થઈ, જે 24 જાન્યુઆરીના આઈઆઈએમ અમદાવાદના પ્લેટફોર્મ પર રચનાત્મક ફેશનને શોકેસ કરવામાં આવશે. surat આઈડીટી છાત્રોના કલાત્મક કૌશલ્યોને પ્રદર્શન કરતા માત્ર નથી, પરંતુ તેમનો ઉદ્દેશ છે કે સુરતના કપડા બજારને સાથે મળતા સ્થાનીય ડિઝાઇન ઉદ્યોગમાં તકનીકી પ્રગતિ આપવાનો છે. પ્રથમ થીમ એક્સટેક્સ એઆઈ જનરેટેડ પ્રિન્ટ અને ટેકનિકલ ટેક્સટાઇલ પર કેન્દ્રિત છે, જે એક સ્ટ્રીટ વેર કલેક્શન છે. બીજી થીમ રોયલ ફેસ સુરતની રચનાત્મક પ્રતિભાનું ઉદાહરણ છે, જેમણે જેનિફા કઢાઈ પિન્ટા વર્કને પુનર્જીવિત કરવાનો અને તેમના આર્ટિસ્ટને વધારે સમર્થન આપવાનું લક્ષ્ય છે. ત્રીજી theme Season of Romanticism IDT Muzaffarpur team દ્વારા એક પ્રેરણાદાયક રચના પ્રસ્તુતિ છે, જે રોકોકો કલાથી પ્રેરિત રહીને તેમના ડિઝાઇનમાં નારીવાદ અને ઉદારવાદનો સમર્થન કરવાનો લક્ષ્ય ધરાવે છે. જ્યારે આ પ્રતિભાશાળી ટીમો આઈઆઈએમ અમદાવાદ ચોઇસમાં અંતિમ પડતા હોવાથી આઈડીટી તેમના સમર્પણ અને રચનાત્મકતાને જોઈને વિશ્વાસમાં એકજૂટ થયું છે. આ સફળતા નિરંતર છતાં છાત્રોના કલાત્મક કૌશલ્યોને પ્રદર્શન કરતી છે, પરંતુ આઈડીટીની આગલા વધારાની અને દૂરદર્શી ડિઝાઇનરોને વિકસાવવાની પ્રતિબદ્ધતા પણ જોર આપે છે.
मैं Ankita Goyal, Director of Institute of Design and Technology, और आज पूरी हमारी आईडीटी टीम के लिए बहुत ही गर्व की बात है, because हमारे स्टूडेंट्स का जो कलेक्शन है वो देश के सबसे प्रमुख जो बिजनेस स्कूल है आईआईएम अहमदाबाद, उनका जो एक कल्चरल इवेंट होता है कियोस्क के रसमटाइज फैशन शो में हम लोगों का सिलेक्शन हुआ है। काफ़ी टीमों ने उसमें पार्टिसिपेट किया था, जिसमें तो कुल 8 टीमें फाइनल शो के लिए सेलेक्ट हुई हैं। और हमारे लिए गर्व की बात यह है कि उसमें से 3 टीम आईडीटी की हैं, 2 आईडीटी surat की और एक टीम आईडीटी मुजफ्फरपुर की। तो ये 27 जनवरी को हमारे जितने भी स्टूडेंट्स हैं वो वहाँ पर रैम्प वॉक करेंगे, अपना कलेक्शन शोकेस करेंगे और हर कलेक्शन किसी एक मुद्दे पर, किसी एक स्टोरी लाइन को वहाँ पर डिपिक्ट करेगा। तो हम आशा करते हैं कि उस अहमदाबाद में, आईआईएम अहमदाबाद में सभी को हमारा कलेक्शन पसंद आए और हम लोग वापस से जीत कर आए।
ये फर्स्ट टाइम आपका कनेक्शन हुआ है कि आगे भी हुआ है?
सबसे बड़ी बात यह है कि surat में आईडीटी एक ऐसा पहला इंस्टीट्यूट है जिसका सिलेक्शन यहाँ पर हुआ है और ये पहली बार ऐसी चीज़ हुई है।
कितने बच्चे जाएंगे surat से?
हर थीम में लगभग 10 बच्चे रैम्प वॉक करेंगे, तो 10 डिजाइनर्स जाएंगे और पीछे की हमारी जो टीम है तो लगभग मैं बोलूँगी 40 से 50 लोग हमारे स्टूडेंट सारे मिलकर वहाँ पर जा रहे हैं।
कैसी उम्मीदें रख रहे हैं आप?
उम्मीद तो जीतने की ही है और काफ़ी ज़्यादा उम्मीद है, क्योंकि हमारा जो कलेक्शन है वो काफ़ी सराहाया जा रहा है। हमने काफ़ी यहाँ के Industrialist को भी दिखाया, उन्होंने भी हमें काफ़ी प्रेरणा दी और बताया कि आपका कलेक्शन काफ़ी अच्छा है और एक नेशनल प्लेटफॉर्म वो जाने लायक है।
આઈડેન્ટિટીના ડાયરેક્ટર શ્રીમતી અંકિતા ગોયલે શેર કરતા જણાવ્યું હતું કે અંતિમ પડાવની સફર છાત્રોના કઠિન મહેનત, દૂરદર્શિતા અને ડિઝાઇન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં શ્રેષ્ઠતા માટે સંસ્થાના સમર્પણનું પ્રમાણ છે. અમે વિશ્વાસ રાખીએ છીએ કે આઈડીટી સુરતના છાત્રો સુરતના નામને અવશ્ય રોશન કરીને રહેશે. જે આઈડીટી છાત્રોની માત્ર ઉપસ્થિતિ જ નહીં, પરંતુ તેમના સાથીઓ અને સમર્પણ સુરત માટે એક ગૌરવની અનુભૂતિ છે. Bureau report, Hind TV news, Surat.